હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, આજે આપણે આ લેક્ચરમાં બહુ જ ઇન્ટરેસ્ટિંગ એવી ચર્ચા કરવાની છે. લેક્ચર આવશે આપણું 2. લાસ્ટ લેક્ચરમાં આપણે હાઇગેન્સનો તરંગવાદ છે એની અને થોડીક હિસ્ટોરિકલ વાત કરીએ છીએ. તમે ટેક્સ્ટ બુકમાં એટલો મુદ્દો તો વાંચેલો જ હશે. મેં પહેલાં કીધું એમ કે 10.3 જે છે એ આપણા સિલેબસમાં નથી. 10.4 જે મુદ્દો છે, તરંગોનો સુસંબદ્ધ અને અસુસંબદ્ધ સરવાળો. આ શું છે, કહેવા માંગે છે અને આખું મેથેમેટિકલ ચર્ચા છે, એટલે થોડાક સજાગ રહીશું આપણે. વ્યવહારમાં શું બનતું હોય છે જનરલી? પ્રકાશ ઉદ્ગમ છે એ એકાદું હોય એવું ના હોય. પ્રકાશ ઉદ્ગમ છે એ ઘણા બધા હોઈ શકે. જેમ કે આપણે વાત કરી કે હાઇગેન્સનો જે તરંગવાદ હતો, તો હાઇગેન્સના તરંગવાદમાં તે તરંગ અગ્ર પરના દરેક કણ જે છે એ કેવા હતા? પહેલાં તો સમાન કળામાં હતા. એમાંથી શું ઉત્સર્જાય? ગૌણ ગોળાકાર તરંગો ઉત્સર્જાય અને એ તરંગો વળી પાછા અવકાશમાં જે તે જગ્યાએ ભેગા થાય, મતલબ ઉર્જા ભેગી થાય છે. તો અહીંયા શું મળે? પરિણામી તીવ્રતા કંઈક અલગ અલગ હોય. વ્યવહારમાં પણ આપણને ખબર છે કે બે પ્રકાશ ઉદ્ગમ હોય તો એ બંનેની તીવ્રતા જે તે બિંદુએ ભેગી થાય, તો એ બે તીવ્રતાનું રિઝલ્ટ કઈ રીતે આવે છે એ આપણે હાઇગેન્સના તરંગવાદને ધ્યાનમાં રાખી અને ચોક્કસ ગણિત સાથે સમજવાનું છે, જેને બેઝિકલી વ્યતિકરણની ઘટના કહેવાય, ઇન્ટરફિયરન્સ. પ્રકાશ માટે આ બહુ જ મહત્વની ઘટના છે. બેઝિકલી શું છે? બે તરંગોનું સંપાતીકરણ, બે કે તેથી વધુ એમાંથી જે કંઈ તમને ભૌતિક અસરો જોવા મળે એને વ્યતિકરણ કહેવાય. ઇન્ટરફિયરન્સ શબ્દ પોતે એ સમજાવે છે. બે તરંગો ઇન્ટરફિયર થાય તો રિઝલ્ટ શું આપણને મળે. હવે એ તરંગ ઉપર આધાર રાખે છે. લાઈક પ્રકાશની વાત હોય તો પ્રકાશના તરંગોના કિસ્સામાં તીવ્રતા, એનું પરિણામ જે છે એ તીવ્રતાના સંદર્ભમાં આપણને મળશે. અને બીજા કોઈ તરંગો હોય તો એ પ્રમાણે સ્થાનાંતરના સ્વરૂપમાં મળે કે XYZ જેવું તરંગ એ પ્રમાણે તમને રિઝલ્ટ મળશે. પ્રકાશ જે છે એ મેં કીધું એમ તીવ્રતાના સ્વરૂપમાં રિઝલ્ટ આપે. બે ત્રણ જાતના ઉદ્ગમો દ્વારા તરંગો જો ભેગા થાય તો. ધ્વનિના તરંગો એવી રીતે ભેગા થતા હોય તો સ્વાભાવિક છે કે ઘોંઘાટના સ્વરૂપમાં આપણને એ મળવાનું છે, ધ્વનિ તરંગોનું રિઝલ્ટ જે છે એ. એટલે આપણે પ્રકાશના તરંગોના વ્યતિકરણની જ ચર્ચા આમાં કરવાની છે. અને બે અથવા એનાથી વધુ ગમે એટલા તરંગો હોય પણ સમજવા માટે આપણે બે જ તરંગોનું ઉત્સર્જન છે એને આપણે મિક્સઅપ કરશું. સંપાતપણાનો સિદ્ધાંત છે એને યાદ કરી લો. તરંગો માટે નાના ધોરણમાં એટલે 11મા ધોરણમાં આપણે ભણીને આવ્યા હતા કે ભાઈ માધ્યમનો કોઈ કણ બે અથવા એથી વધુ તરંગોની અસર હેઠળ આવે ત્યારે કણનું પરિણામી સ્થાનાંતર દરેક દ્વારા થતા સ્થાનાંતરના સદિશ સરવાળા જેટલું હોય. આ સંપાતપણાનો સિદ્ધાંત એને આપણે ધ્યાનમાં રાખી સમજવા માટે માનો કે તમારી પાસે એક પાણી ભરેલું પાત્ર છે મોટું. હવે એ પાણી ભરેલા પાત્રમાં બે સોય એવી વ્યવસ્થા કરી આપણે કે એક સાથે એક સરખા આવર્તકાળથી પાણીમાં આવી જાય એટલે કે દોલન કરે છે, પાણીને ટચ થાય ટચ થાય. એટલે હકીકતમાં શું છે કે પાણીમાં ઓલા ગોળાકાર તરંગો જે છે એને આપણે ઉત્પન્ન કરવાના છે, જેનું રિઝલ્ટ શું આવે એ આપણે જોવાનું છે. એટલે એક નાની એવી માની લો કે આકૃતિ હું બતાવું તો આ બે જગ્યાએ ઉપરથી આ ફ્રન્ટ વ્યૂ છે, આને ધ્યાનમાં રાખજો. S1 અને S2 બે પિન એને આપણે પાણીમાં ખૂંચાડવાની છે, એટલે ઘટના બનશે આવી. આમાંથી કુંડાળા ઉત્પન્ન થવાના. હવે એ કુંડાળા જે છે એ આગળ વધશે તો એ જ્યાં ભેગા થાય, જે જગ્યાએ ભેગા થાય એનું રિઝલ્ટ આપણે જોઈએ છીએ. કુંડાળા જ્યાં ભેગા થાય એનું રિઝલ્ટ એટલે બેઝિકલી શું? સંપાતીકરણ. થોડુંક લોજિકલ આપણે ડિસ્કશન કરશું. આને હું બહાર લઈ લઉં. માનો કે આ S1 અને આ S2 બે ઉદ્ગમ છે જેમાંથી ગોળાકાર તરંગો બહાર પડે છે. હવે એ બધી બાજુ છે, આપણે એક સાઈડ બતાવી. માની લો કે હું આ જે S1 છે એના તરંગો છે એને હું બતાવું છું, આવી રીતે પ્રસરણ થાય છે.
હાઇગેન્સના સિદ્ધાંત પ્રમાણે આ આગળ વધશે. કુંડાળા જે આપણે જનરલી આગળ વધતા હોય એ રીતે. હવે S2 ના જે કુંડાળા છે એને થોડોક જુદો કલર કરીએ આપણે. માનો કે ઈ જ તીવ્રતાવાળા કુંડાળા છે આ, કારણ કે સોય એક સાથે દોલન કરે છે. આ S2 ના કુંડાળા છે. હવે એ બે જો અમુક અમુક જગ્યાએ ભેગા થાય છે, તો એ જ્યાં ભેગા થાય છે એની પોઝિશન આપણે વિચારવાની છે. માનો કે આ એક આખી લાઈન છે કે જ્યાં બે તરંગો છે એ ભેગા થાય છે. પછી એવી જ રીતે આ આખી લાઈન છે, એમાં તરંગો ભેગા થાય છે. આ એક આખી લાઈન છે કે જેમાં તરંગો ભેગા થાય છે. એટલે હવે આ જે પરિસ્થિતિ છે એને મેથેમેટિકલી આપણે જોતા જવાનું છે. તો S1 અને S2 માંથી ઉત્સર્જાતા કુંડાળા એટલે કે તરંગો, કુંડાળાનો મતલબ તરંગો, માનો કે કોઈ P બિંદુએ પહોંચે છે. હવે આપણે એવા P નો વિચાર કરીએ, એવા બિંદુ P કે જ્યાં S1P is equal to S2P થાય, મતલબ બેના અંતર જે છે એ સરખા હશે. હવે એવું P બિંદુ એટલે જો અહીંયા આવશે, કારણ કે અહીંથી આ બિંદુનું અંતર અને આ બિંદુનું અંતર સરખા થાય, એટલે એવું કહેવાય કે લંબ દ્વિભાજક પર કોના S1 S2 ના લંબ દ્વિભાજક પરનું આ બિંદુ છે P, એટલે અહીંયા અંતર છે એ સરખા થશે. પહેલી વાત, જો અંતર સરખા થાય તો S1 અને S2 માંથી ઉત્સર્જાયેલા તરંગો જે તે જગ્યાએ પહોંચે, માની લો કે પહોંચવા માટે આપણે આવું લખી શકીએ A sin WT minus, આ વ્યાપક સ્વરૂપ. હવે આને તમે જે તે અંતર માટે કળાનું સ્વરૂપ જે છે એ માનો કે આપણે ચોક્કસ અંતરે પહોંચતા, આ શું છે? ધનેક્ષ દિશામાં પ્રસરતા તરંગો માટેનું તરંગ સમીકરણ છે. આપણે એવું વિચારીએ કે આ જે પી બિંદુ છે અહીંયા કુંડાળાનો મહત્તમ સ્થાનાંતરનો ભાગ પહોંચ્યો છે.
એટલે કે બે S1 માંથી P બિંદુએ જે તરંગ પહોંચ્યું એના દ્વારા P કણ એટલે કે આવડો ચોક્કસ સ્થાનાંતર અનુભવે છે. પછી તે જ વખતે, કારણ કે માધ્યમ બદલાણું નથી, એટલે તે જ વખતે S2 માંથી ઉત્સર્જાયેલું તરંગ એ જગ્યાએ પહોંચશે અને એના કારણે એટલું જ સ્થાનાંતર મળશે. શું કામ? તો કે જુઓ, બેનું અંતરનો તફાવત અહીંયા ભલે દેખાતો હોય, આ દેખાય છે, પણ આપણે પી બિંદુ ક્યાં લીધું છે? આવડું આ લંબ દ્વિભાજક પરનું, જેના અંતરના આંકડા જે છે એ સરખા છે. તો કપાયેલું અંતર S1P અને S2P સરખું હોય તો સ્થાનાંતર માટે હું એક તો સમીકરણ છે એ આવું લખી શકું. Y1 text બુકની ભાષામાં જઈએ હવે, cos omega t. માનો કે આ સ્થાનાંતર જુદા જુદા સમયે અહીંયા પહોંચે છે, બરોબર, ચોક્કસ અંતરે, એટલે હમણાં આને આપણે નજરઅંદાજ કરી. તો પછી આ S1 માંથી ઉત્સર્જાયેલું તરંગ P બિંદુએ પહોંચ્યું ત્યારે એનું સ્થાનાંતરનું સમીકરણ સપોઝ આ છે, તો એટલું જ અંતર છે એટલે આપણે આને ઓમિટ કરી x ને, તો S2 માંથી ઉત્સર્જાયેલું જે પહોંચે એના માટે સમીકરણ આ જ લાગશે, કારણ કે અંતર એટલું ને એટલું છે. સાઈન લખો કે કોસ, એનાથી કઈ ફેર નથી પડતો. પ્રારંભિક સ્થાનાંતર કઈ રીતે છે, 0 થી છે કે મહત્તમથી છે, એના ઉપર આધાર રાખે છે, એટલે તો સાઈન લખો કોસ કઈ ફેર ન પડે. તો આ કહેવા શું માંગે છે કે S1 અને S2 માંથી ઉત્સર્જાતા તરંગો પહેલી વાત સમાન કળામાં છે પહેલા, બીજું કળા તફાવત જે છે એ સમય સાથે બદલાય નહીં. આખોનું S1 અને S2 માંથી ઉત્સર્જાતા તરંગો માટે શું કામ માધ્યમ એનું ઈ જ છે, ઓલી જે વિક્ષોભની ટાઈપ છે એ સરખી જ છે, મતલબ એમાં કોઈ ટાઈમ ડિફરન્સ નથી, બે એક સાથે જ દોલન કરીને એક સાથે જ કુંડાળા જે છે એને રજૂ કરે છે. એટલે કે જે તે સમયે એક સાથે શૃંગ ઉત્પન્ન થશે જે તે અંતરે, અને જે તે વખતે એક સાથે ગર્ત ઉત્પન્ન થશે. એટલે હવે આ જે વસ્તુ છે એને ધ્યાનમાં રાખી તો આ વિધાન જે છે સમાન કળામાં કણો દોલન કરતા છે. માનો કે અત્યારે પી બિંદુએ જે તરંગો પહોંચ્યા એનું સ્થાનાંતર આ છે, એનું સ્થાનાંતર આ છે, તો બેની કળા છે એ સરખી હશે. ટી સમય તમે આપો તો 5 સેકન્ડના અંતે બેની કળા હરખી થવાની, કારણ કે અંતર બેનું હરખું છે એવું લીધું છે આપણે, હોય તોની વાત છે.
બીજું, કળા તફાવત જો હોત તો એ પાછો બદલાવાનો નથી, કારણ કે માધ્યમ જે છે એ ચેન્જ નથી થતું, એટલે એનો કળાનો તફાવત બદલાવાની કોઈ ચાન્સ નથી. તો એવા જે ઉદ્ગમ છે કે જે સમાન કળામાં દોલન કરતા તરંગો ઉત્સર્જે અને સાથે સાથે જો કળા તફાવત હોય તો એ સમય સાથે બદલાતો ન હોય, તો એવા ઉદ્ગમ જે છે એને સુસંબદ્ધ ઉદ્ગમ કહેવાય, કોહેરન્ટ સોર્સિસ કહેવાય. અત્યારે S1 S2 આપણે એવા લીધા છે. તો હવે પરિણામી સ્થાનાંતર શું થશે? Y is equal to Y1 plus Y2, બેનો સરવાળો એટલે is equal to 2A cos WT. આ પરિણામી સ્થાનાંતર થયું, જેનો કંપ વિસ્તાર હવે કેટલો થશે? 2A. સંપાતપણું યાદ કરો, એક સાથે એક સરખો વિક્ષોભ એક કણ ઉપર પહોંચે અને બંને એક સાથે એક જ બાજુ જો કણને સ્થાનાંતર કરાવતા હોય તો કણનું પરિણામી સ્થાનાંતર છે એ બમણું થાય. એટલે આ જે છે એનો કંપ વિસ્તાર થયો. હવે આપણને ખબર છે કે તીવ્રતા જે છે એને કંપ વિસ્તારના વર્ગ સાથે લેવા દેવા હોય, એટલે આમાં જે કંઈ તીવ્રતા હશે એને કંપ વિસ્તારના વર્ગ સાથે, એટલે તીવ્રતા ચલે છે 4a square આવું આવશે. તીવ્રતાનું ચલન કંપ વિસ્તારના વર્ગ સાથે હોય. હવે ઈ જે તીવ્રતા આવે ઈ મહત્તમ તીવ્રતા છે એવું કહી દઈએ, કારણ કે બે તરંગો ભેગા થવાના હોય, જુદા જુદા સમયે બનશે શું એ તમે જોતા જાઓ. ઈ બરાબર જુદા જુદા આંકડા નાખો એટલે તમને સ્થાનાંતરના આંકડા અલગ અલગ મળશે અને તે વખતના કંપ વિસ્તાર સાથે લેવા દેવા હોય. હવે મહત્તમ કંપ વિસ્તાર મેં કીધું એમ કેટલો થાય? 4a square થાય. તો મહત્તમ તીવ્રતા જે છે એને આની સાથે લેવા દેવા હોય કંપ વિસ્તારના બમણા સાથે, એટલે સિંગલ જે તીવ્રતા હોય, પ્રશ્ન એ છે, જો અહીંની તીવ્રતા છે I1, એને એ સ્ક્વેર આરે લેવા દેવા હોય, I2 છે એને એ સ્ક્વેર આરે લેવા દેવા હોય, પણ પરિણામી તીવ્રતાને એના વર્ગ સાથે લેવા દેવા હોય. મતલબ આ સિંગલ તીવ્રતા જે છે એ ધારો કે I0 કહી દઈએ આપણે, એક ઉદ્ગમની તીવ્રતા I0 કહી દઈ તો આ જે છે તીવ્રતા એ 4I0 ના સમપ્રમાણમાં રહેશે. ક્યારે? આ શરતો આપેલી S1P અને S2P, જેને આગળ જતા આપણે નામ પાડવાના છીએ પથ તફાવત. તરંગ જે તે જગ્યાએ પહોંચે છે અહીંયા અંતર સરખા રહેતા હોય તો તમને આ રિઝલ્ટ મળશે, તીવ્રતા જે છે એ 4I0 મળશે. હવે આપણે એવું વિચારીએ કે S1માંથી P બિંદુએ જે તરંગ પહોંચ્યું એ અને S2માંથી P બિંદુએ જે તરંગ પહોંચ્યું એ, એમાં ધારો કે આમાં 5 તરંગો સમાણા અને આમાં ધારો કે 2 તરંગો સમાણા, 7 તરંગો સમાણા, એટલે આના કરતાં 2 તરંગ આમાં વધારે છે એવું માની લઈએ તો S1 અને S2 માંથી ઉત્સર્જાતા તરંગો માટે S2P minus S1P બરાબર 2 લેમડા છે. આટલો અંતરનો ફેરફાર છે. તો એવા સંજોગોમાં જો y1 બરાબર a cos wt આપણે લખી તો y2 બરાબર a cos wt minus 4 પાઈ આવું લખી શકાય. અહીંયા 0 મૂકો એટલે cos 4 પાઈ એને અનુરૂપ અહીંયા તરંગો મળશે. આપણને ખબર છે કે એક તરંગ લંબાઈ હોય ને, આવું ભણીને આવ્યા છો આપણે, એક તરંગ લંબાઈ છે એ 2 પાઈનો કળા તફાવત આપે. એક તરંગ લંબાઈ 2 પાઈનો કળા તફાવત આપે તો બે તરંગ લંબાઈ જે છે એ કેટલો આપે? 4 પાઈનો કળા તફાવત આપે. હવે S1 S2 matter નથી કરતું, પણ બે વચ્ચે સમીકરણો આવી રીતે થાય તો એવા સંજોગોમાં y બરાબર y1 plus y2 કરો તો એ તે આ જ આવશે 2a cos wt, કારણ કે આ શું છે? cos 4 પાઈ, એટલે આનો જવાબ છે એ જ આવે, a cos wt જ આવે. આખી પાઈ માટે આપણને ખબર છે અહીંયા 4 પાઈ એટલે શું? 360નો ચક્કર. તો જવાબ તમારો આ જ આવશે. એટલે કે તીવ્રતા જે છે એ એક ઉત્સર્જક દ્વારા મળતી તીવ્રતાની 4 ગણી તીવ્રતા હોય. જો એવું થાય, મતલબ કે આ રિઝલ્ટ મળે અથવા આ રિઝલ્ટ મળે, 2 લેમડા હોય કે 3 લેમડા હોય કે 4 લેમડા હોય, જે હોય અહીંયા હું આખી પાઈ આવશે. આખી પાઈ આવે એટલે પરિણામ તમે સંપાતપણાનું ગોતો એટલે આ જ આવશે. અને એવા સંજોગોમાં સહાયક વ્યતિકરણ થાય છે એવું કહેવાય. સંપાતીકરણ જે છે એ કન્સ્ટ્રક્ટિવ છે એવું કહેવાય.
આ કોના જેવું થયું? સંપાતીકરણ જ્યારે આપણે વાત કરતા હતા જે તે સમયે તરંગની, ત્યારે માધ્યમનો કોઈ એક કણ, એના ઉપર બે તરંગો એકસાથે આપાત થાય છે. હવે એ તરંગો એવી રીતે એવા સમયે આપાત થાય છે કે એક તરંગ દ્વારા કણ છે એ ધારો કે ઉર્ધ્વ દિશામાં 5 સેન્ટીમીટરનું સ્થાનાંતર કરી શકે, તો તે વખતે બીજું તરંગ ધારો કે 5 સેન્ટીમીટરનું જ સ્થાનાંતર એને આપે એક સાથે, તો એવે વખતે કણનું પરિણામી સ્થાનાંતર કેટલું થાય? 10 સેન્ટીમીટર. આ 10 સેન્ટીમીટર થયું, ડબલ. અને જો ડબલ થાય તો એને કારણે પ્રકાશની તીવ્રતા સિંગલની જે તીવ્રતા હોય એની 4 ગણી તમને જોવા મળે. અને આપણે કન્સ્ટ્રક્ટિવ સંપાતીકરણ એવું નામ પાડ્યું. હવે ધારો કે આપણે એવું વિચારી કે S1 માંથી અહીંયા જે તરંગ પહોંચ્યું એમાં 5 તરંગ પહોંચ્યા છે પી બિંદુ, એવા કોઈ બિંદુ આમાંથી જ પકડવાના છે આપણે, આ ટાઈપના, પછી આ ટાઈપના, કે જેમાં તરંગો છે એમાં બે વચ્ચે S1 S2 વચ્ચે અહીંયા અંતરનો તફાવત કા આખી તરંગ લંબાઈનો થાય તો આ રિઝલ્ટ મળશે. S2 માંથી ધારો કે પહોંચે તો અહીંયા 5 તરંગ માની લો કે છે અને અહીંયા 7.5 તરંગ છે. S2 માંથી 5 તરંગ ને 7 તરંગ, એટલે કેટલું? અઢી તરંગ લંબાઈનો ફેર પડ્યો. અઢી તરંગ લંબાઈનો ફેર પડે તો તરંગમાં આપણે ભણી ગયા કે જો એક ઉત્સર્જન છે એને આપણે આવું કહી દઈએ તો બીજું ઉત્સર્જન જે છે એ કોસ અઢી તરંગ લંબાઈ, એક તરંગ લંબાઈએ કેટલો ફેર આવે? 2 પાઈ, તો અડધી તરંગ લંબાઈએ કેટલો ફેર આવે? પાઈ. અને આ કેટલી છે total? S2P minus S1P is equal to અઢી લેમડા છે, બે આખી ને એક અડધી, એટલે હું અહીંયા લખી શકું માઇનસ 5 પાઈ, ઓમેગા ટી માઇનસ 5 પાઈ. એટલે હવે આ જે છે એ ડિફરન્સ કાઢો તો આનો જવાબ માઇનસ 5 પાઈ આવ્યો. એકી પાઈ છે એટલે કયો થયો? ઓલો 180 વાળી જગ્યા થઈ, એટલે આનો જવાબ આવશે કોસ ડબલ્યુ ટી માઇનસમાં. અને હવે y is equal to y1 plus y2 કરો તો આ જવાબ 0 આવશે. તો આ જે સંપાતીકરણ થયું એને વિનાશક વ્યતિકરણ કહેવાય અથવા ડિસ્ટ્રક્ટિવ ઇન્ટરફિયરન્સ કહેવાય.
Destructive interference. આખું લોજિકલ સિક્વન્સ થઈ અને આ રીતે ચર્ચા કરવા પાછળનો હેતુ છે, 11મા ધોરણમાં આપણે તરંગો માટેની સંપૂર્ણ માહિતી મેળવીને આવ્યા છીએ, એટલે આપણે ઊંધા કાન પકડ્યા છે. પહેલાં રિઝલ્ટ નથી બનાવ્યું, પણ શરત ઉપરથી પરિણામ મેળવેલું છે. એટલે શરત આપણે લીધી કે ભાઈ, આખી તરંગ લંબાઈનો ફેર હશે તો અહીંયા બે તરંગો જ્યાં ભેગા થશે, બેયના ટૂંકમાં શૃંગ એક સાથે મળશે, તો એવી વખતે પરિણામ છે એ ડબલ થઈ જશે. અને આ જે છે એમાં શું બનવાનું છે? તો કે એકનું શૃંગ અને તે જ વખતે બીજાનું ગર્ત આવશે, એટલે દોઢ તરંગ લંબાઈ, એટલે તરંગ લંબાઈ દોઢે ચડી જશે. તો એક તરંગ શું કરશે? માધ્યમના કણને 5 સેન્ટીમીટર ઉર્ધ્વમાં લઈ જવા માંગે છે, તો બીજું તરંગ તે જ વખતે માધ્યમના કણને નીચે તરફ લઈ જવા માંગે છે. એટલે પરિણામે શું થાય? તો કે રિઝલ્ટ 0 આવે. હવે આ બે વસ્તુ છે એને ધ્યાનમાં રાખી, આખી તરંગ લંબાઈનો ફેર હોય તો તીવ્રતા તમને 4 ગણી ઇન્ડિવિજ્યુઅલ કરતાં મળશે. અડધી તરંગ લંબાઈનો ફેર હોય ત્યાં અંતર વચ્ચે જે તરંગો પહોંચે એના અંતરની જ વાત થાય છે, તો એમની વચ્ચે અડધી તરંગ લંબાઈનો ફેર હશે તો અહીંયા પરિણામ 0 આવશે. અને બાકીના કેસમાં શું? વચગાળાનું રિઝલ્ટ. તો આપણે તીવ્રતા માટે એક સંબંધ બનાવી લઈ. માનો કે કળા તફાવત S1 માંથી ઉત્સર્જાયેલું તરંગ P બિંદુએ પહોંચે અને S2 માંથી પહોંચે, તો બે વચ્ચે કળા તફાવત ફાઈ છે, ગમે તે હોઈ શકે. અહીંયા કેમ 4 પાઈ આપણે લખ્યો તો ઓલા આપણે 5 પાઈ લખ્યો, એવી રીતે ફાઈ નામનો કળા તફાવત છે. એવું બિંદુ કોઈ છે તો y1 બરાબર a cos, A text book વાળા સ્મોલ કરે છે, WT લખાય, અને y2 બરાબર a cos WT plus phi આવું લખી. આ બે વચ્ચેનો કળા તફાવત આપણે ફાઈ સ્વીકાર્યો. તો હવે આનું રિઝલ્ટ શું આવે? Y is equal to, હવે મેથેમેટિકલ વાત કરી, એ કોમન કાઢી લઈ, અંદર cos WT વત્તા cos WT plus phi, cos A plus cos B is equal to 2 cos A plus B by 2 cos A minus B by 2 હોય. આ ત્રિકોણમિતિનું એક રિઝલ્ટ છે.
હવે એ પ્રમાણે આનું સાદુરૂપ આપીએ આપણે. તો મારા માટે phi is equal to A પછી 2 cos A plus B એટલે WT plus WT plus phi by 2 અને cos A minus B એટલે WT minus WT minus phi by 2. આનું સાદુરૂપ થશે 2a. ઓલું પદ છે એમાં એકલું ફાઈ વધ્યું છે, cos minus phi by 2 છે એ પ્લસ થઈ જશે, કારણ કે cos યુગ્મ વિધેય છે, એટલે હું એને આગળ લખું cos phi by 2 અને અહીંયા થઈ જશે cos WT, આ બેથી ભાગાકાર થઈ ગયો છે, પ્લસ ફાઈ બાય 2. આ પરિણામી સ્થાનાંતર આવ્યું જેનો કંપ વિસ્તાર આટલો આવે 2a cos phi by 2. તો તીવ્રતા જે છે એના માટે હું શું લખી શકું? તીવ્રતાને કંપ વિસ્તારના વર્ગ સાથે લેવા દેવા હોય એટલે કે 4a square cos square phi by 2, આ ચલન લખ્યું આપણે. હવે ઇન્ડિવિજ્યુઅલ તીવ્રતા, સ્વતંત્ર જે ઉત્સર્જક હતી એને આપણે I0 કહી દઈ, એને એ સ્ક્વેર હારે લેવા દેવા હોય તો આનો ગુણોત્તર લઈ તો I by I0 is equal to I A square cancel, 4 cos square phi by 2, એટલે કે I is equal to 4I0 cos square phi by 2. આ જે છે એ સંબંધ થયો, જેમાં ફાઈ શું છે? બંને ઉત્સર્જકો વચ્ચેનો કળા તફાવત. હવે આપણે જે ઓલા લોજિકલ સિક્વન્સ હતી એની અંદર નાખો. જો કળા તફાવત 0 હોય, કારણ કે એક સાથે પહોંચતા ઓલા લંબ દ્વિભાજક વાળા હતા તો કળા તફાવત 0 હોય તો તીવ્રતા કેટલી? 4 I0. એમાં I0 એટલે એક જણની તીવ્રતા.
માનો કે કળા તફાવત છે એ એકી પાય કે એવું કંઈ હોય, તો એવા સંજોગોમાં અહીંયા બાય ટુ આંકડો આવશે, બરાબર ને? 5 પાય હતો તો 5 પાય બાય ટુ અને પાય બાય ટુ આવે એટલે કોસની કિંમત 0 થાય, એટલે અહીંયા તીવ્રતા 0 થઈ જશે અને બાકીના સંજોગોમાં અલગ અલગ તીવ્રતા મળે. હવે આ પ્રકાશના તરંગો છે એટલે જે તે બિંદુએ તરંગો એટલી સ્પીડમાં પહોંચે છે, સીની સ્પીડમાં, કે વારાફરતી વારાફરતી ફટાફટ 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 અહીંયાના કળા તફાવતો જે છે જે તે બિંદુએ, એટલે ઘડીક શૃંગર્ત, આમ તો શૃંગર્ત ન કહેવાય, મહત્તમ ન્યૂનતમ અહીંયા આવતા જશે. અને એવા સંજોગોમાં તમારી આંખ એને બાયફર્ગેટ નહીં કરી શકે, તો તમારી આંખ છે એ સરેરાશ તીવ્રતા જ અનુભવશે. આ તો જે તે બિંદુએ સ્ટીલ પિક્ચર આપણે વાત કરી, સરેરાશ તીવ્રતા. હવે અહીં 4 I0 અને average cos square phi by 2 ઉપર મળે, બરોબર ને? તરંગો તો જતા જ જવાના છે સમય પસાર થાય એમ. તો હવે એ તરંગો જે છે એ તમને સરેરાશ તીવ્રતા દેખાડે. હવે ધારો કે S1 અને S2માંથી ઉત્સર્જાતા તરંગો સમાન કળામાં નથી, તો જે તે બિંદુએ તરંગો આડેધડ અસ્તવ્યસ્ત પહોંચશે અને એવા સંજોગોમાં આ જે પદ છે cos square phi by 2, any average આવશે હાફ ઓનલી. આવા ટાઈપની એવરેજ આપણે કાઢેલી છે કોસ વિધેય માટે દોલન અને તરંગમાં. તો તીવ્રતા જે છે એ કેટલી દેખાશે? અડધી તીવ્રતા એ વખતે દેખાય. એવરેજ તમે કાઢો એટલે બે તીવ્રતા જસ્ટ એડ થાય, બરોબર ને? આ હાફ તમે એવરેજ અહીં મૂકો, એ આની હારે કપાય, એટલે તીવ્રતા કેટલી મળે? ડબલ I zero. મતલબ બંને ઉત્સર્જકોની તીવ્રતા ખાલી ઉમેરાય તે. એવા ઉદ્ગમો હોય એને અસુસંબદ્ધ કહેવાય. કયા? જે સમાન કળામાં નથી, કળા તફાવત એમનો ચેન્જ થઈ રાખે છે, તો પછી આ એવરેજ કાઢો એ હાફ જ આવે. તો તમને તીવ્રતા ખાલી બમણી મળે વધી, અને આ કેવી મળે? એકની જે તીવ્રતા હોય એના કરતાં 4 ગણી. એટલે આ ઘટનાને ઇન્ટરેસ્ટિંગ કહેવાય. અહીં સુધી ટેક્સ્ટ બુકમાં વાંચી લેજો. કંઈ પ્રશ્ન થાય એઝ યુઝ્યુઅલ નોંધ કરીને રાખજો. વધુ ચર્ચા છે એ અહીંથી આગળ આપણે કરશું. Thank you.